નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 19 JULY 2025ને શનિવારનું રાશિફળ. આજે કર્ક રાશિમાં બનેલા ત્રણ ગ્રહોનો દુર્લભ સંયોગ, કર્ક સહિત ચાર રાશિઓને થશે મોટો ફાયદો. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે રાશિમાં પરિવર્તન જોવા મળશે. ખાસ કરીને કર્ક રાશિને ફાયદો થતો જોવા મળી રહ્યો છે. આજે ચંદ્રનો સંચાર સ્વરાશિ કર્કમાં દિવસ રાત થવાનો છે. ચંદ્રના આ સંક્રમણને કારણે આજે સૂર્ય, બુધ અને કર્ક રાશિમાં ચંદ્રનો ખૂબ જ શુભ અને સંપૂર્ણ યોગ બન્યો છે. જ્યાં આજે આ યોગને કારણે બુધાત્ય યોગ રચાયો છે. જ્યારે ગુરુ અને ચંદ્ર એકબીજાથી કેન્દ્રમાં હોવાને કારણે ગજકેસરી યોગ રચી રહ્યા છે. આ ગ્રહોની સ્થિતિની સાથે આજે મલમાસ પણ શરૂ થઈ રહી છે અને મંગળ પુષ્ય યોગ પણ આજથી અમલમાં છે. આવી સ્થિતિમાં કર્ક સહિત કઈ રાશિ માટે શનિવાર શુભ રહેશે? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. તમારા સ્વભાવમાં ક્રોધ અને દયાનો મિશ્ર સમાવેશ થશે. પૈસા સંબંધિત બાબતોમાં બેચેની રહેશે અને આજે સખત મહેનત કરવામાં કોઈ કસર છોડશો નહીં. હજુ પણ અપેક્ષિત નાણાકીય લાભને કારણે ગુસ્સો રહેશે. આજે તમારામાં દાનની ભાવના પ્રવર્તશે. તમે કોઈ જરૂરિયાતમંદ અથવા ભિખારીને દાન કરીને આત્મસંતોષ અનુભવશો. ભાઈ અથવા ઘરના અન્ય કોઈ સભ્યનું જિદ્દી વર્તન તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. દોડ પછી સરકારી ક્ષેત્ર સાથે સંબંધિત કામ આશ્ચર્યજનક પરિણામો આપશે. રક્ત અથવા પિતૃ સંબંધિત ફરિયાદ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિ માટે આજનો દિવસ વિષયમ સંજોગોનો બની શકે છે. તમારું સ્વાસ્થ્ય નરમ રહી શકે છે. દુશ્મનો અને વિરોધીઓ આજે સક્રિય રહેશે. તેમની સાથે તમારો વિવાદ પણ થઈ શકે છે. કોઈના હસ્તક્ષેપથી મામલો ગંભીર બને તે પહેલાં શાંત થઈ જશે. આજે અન્ય લોકોના સહયોગની જરૂર વધુ રહેશે. તેથી નકામા નિવેદનો કરવાથી બચો. નાણાકીય લાભ માટેના પ્રયત્નો ઘટાડશે નહીં. તેમ છતાં નફો અપેક્ષા મુજબ દેખાતો નથી. પરિવારના સભ્યોના કારણે માનસિક દબાણ અથવા ગૂંગળામણ અનુભવશો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવનો દૂધથી અભિષેક કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે સંજોગો મિથુન રાશિના લોકોને દરેક કાર્યમાં વિજય બનાવી રહ્યા છે, પરંતુ તમારી માનસિક સ્થિતિમાં દરેક ક્ષણે બદલાવ આવવાને કારણે તમે મૂંઝવણમાં રહેશો. ધૈર્યથી કામ કરો. દિવસના પ્રારંભિક ભાગમાં ઘરેલું અને વ્યવસાયિક ગૂંચવણોના કારણે તણાવ રહી શકે છે. દિવસના મધ્યમાં તમને ક્યાંકથી સારા સમાચાર મળશે. કોઈ અનુભવી વ્યક્તિ અટકેલા કામમાં તમારી મદદ કરશે. કમાણીની દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આજે સંગ્રહ કરવાનો વિચારશો નહીં, નહીં તો નિરર્થક માનસિક અને શારીરિક પ્રયત્નો કરીને પણ કશું પ્રાપ્ત થશે નહીં. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. તુલસીને જળ અને દૂધ ચડાવો અને દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારી રાશિમાં ત્રણ ગ્રહોના સંયોગ છે.
તમને સફળતા અપાવશે. સાથે જ આજે તમને તમારા પ્રયત્નોનો લાભ પણ મળશે. તમે તમારા કામને પૂર્ણ કરવા માટે ચતુરાઈથી કામ કરશો, જે તમને અનુકૂળ પરિણામ આપશે. આજે તમને વેપારમાં ઘણો ફાયદો થશે. બિઝનેસ ઓર્ડર મળવાથી તમારું મન ઉત્સાહિત થઈ શકે છે. નોકરિયાત લોકો આજે ગંભીર અને કામમાં વ્યસ્ત રહેશે, જે તેમને સાનુકૂળ પરિણામ પણ આપશે. વેપારી વર્ગ કેટલાક મહત્વપૂર્ણ કામથી સંતુષ્ટ રહેશે. જરૂરિયાતના સમયે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. સ્વાસ્થ્યની બાબતમાં તમારી સંભાળ રાખો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. રુદ્રાક્ષનો પાઠ કરો. ગાયને રોટલી ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકો પોતાની પ્રતિષ્ઠા અને પ્રભાવ જાળવવાનો પ્રયાસ કરશે. જો કે તમારા રહસ્યમય સ્વભાવથી ઘરના લોકો પણ પરેશાન થઈ શકે છે. એક ક્ષણમાં સ્નેહ, પરંતુ બીજી ક્ષણે ગુસ્સો. પરિવારના સભ્યો સાથે મતભેદ પણ થઈ શકે છે. નોકરી, વ્યવસાય અને વેપાર વર્ગનો અનુભવ હોવા છતાં તેઓ અણઘડ લોકો જેવું વર્તન કરશે. આજે તમે જેને તમારો શત્રુ માનો છો તે તમને કોઈને કોઈ સ્વરૂપે ધન પ્રાપ્ત કરશે. થોડું દોડશો તો પૈસા મળશે, પણ બચત નહીં કરી શકો. પૈતૃક સંપત્તિને લઈને કોઈની સાથે ન પડવું. ઉડાઉપણું ઘટાડવાની સલાહ આપવામાં આવે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ખાંડ અને ચોખા જેવી સફેદ વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિ માટે આજનો દિવસ વિવિધ પ્રકારની ગૂંચવણોથી ભરેલો રહેશે. ભૂતકાળમાં કોઈને આપેલું વચન પૂરું ન થવાને કારણે તમારી ઇમેજ પર અસર થઈ શકે છે. આજે તમે જે પણ વિચારો છો અથવા નક્કી કરો છો, પરિણામ તેનાથી વિપરીત આવી શકે છે.
તેથી આજનો દિવસ તમારે ધૈર્ય સાથે પસાર કરવો જોઈએ. ખાસ કરીને આજે પૈસા સંબંધિત મામલાઓમાં સ્પષ્ટતા રાખો, નહીંતર મતભેદ અને સંઘર્ષ થઈ શકે છે. કાર્ય વ્યવસાયની ગતિ ધીમી રહેશે. આજે તેને ઠીક કરવું ખૂબ મુશ્કેલ રહેશે. આધ્યાત્મિક કાર્ય સાથે જોડાયેલા રહેશો, પરંતુ ગૂંચવણોના કારણે સમય આપી શકશો નહીં. જમીન મિલકત કે અન્ય સ્થાવર મિલકતના કામ સાથે જોડાયેલા લોકો આજે પ્રયાસ કરે તો સાનુકૂળ પરિણામ મળી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. દુર્ગા ચાલીસાનો પાઠ કરો. દેવીને લાલ ફૂલ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના લોકોનું વ્યક્તિત્વ સુધરશે. સિતારા કહે છે કે આજે તમે બગડેલા કામ અને સંબંધોને બનાવવા અને જોડવાનો પ્રયાસ કરશો અને ઘણી હદ સુધી સફળ થશો, પણ મનની ચંચળતા તેને એક વાત પર રહેવા દેતી નથી. કામકાજના ધંધામાંથી ચોક્કસ પૈસા મળશે. પરિવારના સભ્યો સાથે મળીને ચાલશો. પિતા અને પૈતૃક સંપત્તિના મામલામાં તમારે ખૂબ જ સાવધાની રાખવી પડશે, નહીંતર લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. સાંજે ઉતાવળ કરવાથી નિષ્ફળતા મળી શકે છે. કોર્ટ કચેરી કે શત્રુ પક્ષના કારણે પૈસા ખર્ચ થવાની સંભાવના રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડને દૂધ મિશ્રિત પાણીથી સિંચાવો. શિવ પાર્વતીની પણ પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથે કોઈ વાતને લઈને મૂંઝવણમાં રહેશે. કામમાં કોઈના પર બિનજરૂરી દબાણ લાવવાનું ટાળવાની સલાહ છે, પરંતુ આજે કોઈ જૂની બાબત કે વિવાદના ઉકેલથી રાહત મળશે. કામકાજમાં બુદ્ધિમત્તા અને વ્યવહારિકતાથી લાભ થશે. લેખન અથવા અધ્યાપન સાથે જોડાયેલા લોકો તેમની મહેનત અનુસાર લાભ અને પુરસ્કાર પુરસ્કાર ન મળવાને કારણે ઘણા દિવસો સુધી નાખુશ રહેશે. આકસ્મિક યાત્રાના બનાવો બની શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ મૂંઝવણભર્યો અને વ્યસ્ત રહેશે, પરંતુ તમે લાભ મેળવીને માનસિક સંતોષ અનુભવશો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અને લાડુ અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આ દિવસે ધન રાશિના લોકો શારીરિક રીતે સ્વસ્થ રહેશે, પરંતુ આળસને કારણે તેઓ તૂટેલા હૃદયથી કામ કરશે. આધ્યાત્મિકતા અને ભાગ્યનો પક્ષ પ્રબળ રહેશે, તેમ છતાં ધાર્મિક કાર્ય કરતાં આરામને વધુ મહત્વ આપશે. બપોર સુધી દિનચર્યામાં ઉદાસીનતા રહી શકે છે. ત્યારબાદ પૈતૃક કાર્ય અથવા સંસાધનોથી લાભ મેળવવાની યુક્તિ મનમાં રહેશે. નોકરિયાત અને વેપારી વર્ગ બંને તેમની બુદ્ધિ અને કાર્યક્ષમતા અનુસાર ધન કમાશે. પારિવારિક જરૂરિયાતો પર પણ પૈસા ખર્ચ થશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પીંપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ઘણી બાબતોમાં પ્રતિકૂળ રહેશે. આજે તમે તમારા મનને સમજાવવામાં નિષ્ફળ રહેશો. લોકો તમારી વાતને અલગ રીતે અર્થઘટન કરશે, જેના કારણે મન અસ્વસ્થ રહેશે. દિવસની શરૂઆતથી બપોર સુધીનો સમય ખૂબ જ જટિલ હોઈ શકે છે. સમજી વિચારીને કોઈની સાથે ડીલ કરો. પૈસાના મામલામાં તમારે ખૂબ જ ગંભીરતાથી કામ કરવું પડશે. હેરાફેરી પછી પણ આજે લાભને બદલે ખર્ચ વધુ થશે. ઘરની મહિલાઓ આર્થિક સમસ્યાઓ હલ કરવામાં મદદ કરશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવને કારણે અંદરથી નારાજગી રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી સાથે ભગવાન શિવની પૂજા કરો.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજના દિવસે સમાજ તરફથી કુંભ રાશિના લોકોને માન સન્માન મળશે. તમારો નમ્ર સ્વભાવ લોકોને આકર્ષિત કરશે. કાર્યક્ષેત્રમાં પ્રતિસ્પર્ધીઓની હાર થશે. જૂના સોદાઓથી ધનલાભ થશે અને ભવિષ્ય માટે નવી યોજના બનશે. પરંતુ આજે પૈસાનું રોકાણ ટાળવાની સલાહ છે. પૈસા અટવાઈ જવાની સંભાવના છે. માતા પિતા સાથે સ્નેહભર્યા સંબંધ રહેશે, પરંતુ પતિ પત્ની વચ્ચે અહંકાર કે જીદના કારણે વિવાદ થઈ શકે છે. એકંદરે સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. ભોજનનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ છેલ્લા કેટલાક દિવસો કરતાં સારો રહેશે. આજે તમે જે પણ કામ કરવાનું શરૂ કરશો, સંજોગો આપોઆપ તેના માટે સાનુકૂળ બની જશે. પરંતુ સ્વભાવમાં આળસને કારણે થોડી ઉણપ રહેશે. નોકરી ધંધામાં ભાગ્ય તમારો સાથ આપશે. પ્રતિસ્પર્ધીઓની સરખામણીમાં તમારું કામ સારું રહેશે. લોકોને તમારી કામ કરવાની પદ્ધતિ પણ ગમશે. આનાથી મનમાં મહત્વની ભાવના પેદા થશે. ભાઈ બહેનનું સુખ પણ અન્ય દિવસો કરતાં સારું રહેશે. આજે સરકારી કામ ટાળવાનો પ્રયાસ કરો. દોડધામ અને ખર્ચ કર્યા પછી પણ પરિણામ બહુ પ્રોત્સાહક નહીં આવે. દાંત અને હાડકામાં દુખાવો અથવા મૂત્રાશય સંબંધિત ફરિયાદો હોઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. મહામૃત્યુંજય મંત્ર સાથે ભગવાન શિવનો અભિષેક કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.